બનાસકાંઠાના નવનિયુક્ત કલેકટર મિહિર પટેલ અંબાજીની મુલાકાતે પહોંચ્યા હતા. અંબાજી મંદિરમાં કલેકટર મિહિર પટેલે મા અંબાના દર્શન કર્યા હતા. પૂર્વ અમદાવાદના ડેપ્યુટી કમિશનર રહી ચૂકેલા મિહિર પટેલની બનાસકાંઠા કલેક્ટર તરીકે નિમણૂક થઈ છે, ત્યારે તેમની મુલાકાત દરમિયાન અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે બનાસકાંઠાના જે પણ કલેક્ટરની બદલી થઈને આવે છે તેઓ સૌપ્રથમ મા અંબાના આશીર્વાદ મેળવે છે, ત્યારબાદ કલેક્ટર તરીકેનો ચાર્જ સંભાળતા હોય છે. ત્યારે અંબાજી મંદિરમાં તેમને સિદ્ધિવિનાયક મંદિર, શ્રી યંત્ર, માતાજીની ગાદીના દર્શન કર્યા હતા. ભટ્ટજી મહારાજની ગાદીએ જઈને તેમણે આશીર્વાદ પણ મેળવ્યા હતા. ત્યારે આ નવનિયુક્ત કલેક્ટરનું વહીવટદાર કૌશિક મોદી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કલેક્ટરે ચાર્જ સંભાળતાની સાથે જ વિવિધ માહિતી મેળવી લીધી હતી અને ભાદરવી પૂનમના મેળાની તૈયારીઓ શરૂ કરાઈ છે તે બાબતે પણ માહિતી આપી હતી.
માતાજીના દર્શન કરી આજરોજ કલેક્ટર બનાસકાંઠા તરીકેનો ચાર્જ સંભાળવા જઈ રહ્યો છું. અંબે માતાના દર્શન કરી સર્વેના કલ્યાણ, પ્રગતિ અને સુખાકારી માટે માતાજી પાસે આજે શુભાશીષ આશીર્વાદ માંગીએ છીએ. ભાદરવી પૂનમના મેળાની જે પ્રાથમિક વિગતો છે હાલમાં મેં મેળવી છે અને ખૂબ સારી રીતે મેળો ઉજવાય, જે ભાવિક ભક્તો છે એમને કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન પડે એના માટેની તમામ તૈયારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચાલી રહી છે.